પાલિકાના સભાખંડમાં પાલિકા પ્રમુખ લલીતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતામાં આગામી બજેટને અનુલક્ષીને મહત્વપૂર્ણ સામાન્ય સભા યોજાઈ હતી. આ બેઠકમાં ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલ અને અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બેઠકની શરૂઆતમાં પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ અને મહાકુંભમાં થયેલી દુર્ઘટનામાં મૃત્યુ પામેલા શ્રદ્ધાળુઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ત્યારે સભામાં રજૂ થયેલા કુલ 74 એજન્ડા પૈકી 15 કામો બહુમતીથી અને બાકીના કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. જોકે વિપક્ષના સભ્ય જહાંગીર પઠાણે આ કામોનો વિરોધ કરતા જણાવ્યું કે આ કામોમાં કોઈ પ્રજાલક્ષી કામનો સમાવેશ નથી અને માત્ર હિસાબ તથા ખર્ચના કામો જ છે.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આમાં એજન્ડા પર 74 જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આ કામમાં એક સેફ્રોનથી નીલકંઠ વિલા સુધીના રોડનું નામ મોદી સમાજના કુલદેવી મોઢેશ્રી માતાને નામ ઉપર રાખવાનું મંજૂર કરવામાં આવ્યું.